D N T V, a leading local news channel of Vadodara.
શહેરના વાડી બદરી મહોલ્લામાં છેલ્લા ચાર દિવસથી ગેસ લાઇનમાં ફોલ્ટ સર્જાતા ઘરમાં ગેસનો ચૂલો બંધ રહેતા જમવાનું બહારથી મંગાવવાની ફરજ પડી રહી છે. ગેસના ધાંધિયાને પગલે લોકોને ઘરમાં જમવાનું બનાવવા માટેના ફાંફા પડી રહ્યા છે. આ બાબતે કોર્પોરેશનમાં ગેસ વિભાગને રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા ચાર પાંચ દિવસથી આ ગેસ લાઇનનો ફોલ્ટ શોધવા માટે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ખોદકામવાળા ભાઈ એવું કહે છે કે અમને કોઈ ફોલ્ટ મળતો જ નથી. ફોલ્ટ મળતો ન હોવાથી સ્થાનિકોને બહારથી જમવાનું મંગાવવું પડે છે. પાલિકાના કારીગરો જે જગ્યાએ ખોદીને ગયા છે ત્યાં મસ્જિદ આવેલી છે, ત્યાં સ્થાનિકો નમાઝ પઢવા જાય છે, મદરેસામાં જાય છે અને જો કોઈ મોટો બનાવ બને તો આ જવાબદારી કોણ લેશે તે સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. જેથી આ વિસ્તારમાં ખોદવામાં આવેલ ખાડાઓનું પુરાણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
નામ બોલો.
એટલે શું ફોલ્ટ છે, શું છે?
નામ બોલ. હમણાં તું નામ કોને કોને લગાવ્યો હતો ફોન?
શું ફોલ્ટ શું છે? ફોલ્ટ નથી મળતો?
ઉભા રહો સાહેબ, ઉભા રહો, તમને નામ કહું. અધિકારીનું એમનું નામ કહું. હમણાં જ ફોન લગાવો, ફોન નહીં ઉઠાવતા ભાઈ.
કઈ નહીં થાય, કઈ નહીં થાય કે કશું ઇન્સાન નથી અમે લોકો.
આ સંદીપ ઉદ્દેશ કરીને છે સાહેબ કોઈ, એ આવતા નથી. હમણાં ફોન કરીએ છીએ તો કોલ રિસીવ નથી કરતા. અહીં અધૂરું મૂકીને જતા રહ્યા છે અને બીજી જગ્યાએ કામગીરી કરે છે. અહીંયા ફોલ્ટ નથી પકડાયો એમનાથી.
એટલે શું ફોલ્ટ શું છે?
અહીંયા ગેસ આવતો નથી કોઈ બી જગ્યાએ. એ લોકો એવું કહે છે કે લાઈન મળશે ને તો જ આગળ કામ થશે, અને એ લોકોને લાઈન જ નહીં મળતી ત્રણ દિવસથી.
અમારે ગેસ લાઇનની સમસ્યા છે.
ક્યારથી થયું છે?
ત્રણ દિવસથી ગેસ નથી અમારે ત્યાં.
તમે કોને રજૂઆત કરેલી?
આ ગવર્મેન્ટને.
કોને?
ગેસવાળા, વીજીએમ વાળાને.
તમારા કોર્પોરેટર કોણ છે?
એ તો નથી મને ખબર કોણ કોર્પોરેટર.
એ અમને નથી ખબર.
એટલે કનેક્શન બંધ છે તમારા?
બધાના ત્રણ દિવસથી બંધ જ છે.
કયા કયા વિસ્તારના બંધ છે?
વાડી બદરી મોહલ્લાના છે, રંગમાલના છે, પાછળ પાછળની પોલમાં છે, મોટી ઓળવામાં છે.
ત્રણ દિવસથી ખોટે છે, એ લોકોને લાઈન જ નહીં મળતી.
સોલ્યુશન મળતું નથી.
એટલે શું કહે છે શું એ લોકો?
એ લોકો કે છે અમારે લાઈન જ નહીં મળતી અને પહેલાના કોઈ માણસ જ નથી એમની પાસે.
ફોલ્ટ જ નથી મળતો.
ફોલ્ટ જ નથી મળતો.
નથી મળતો કે પછી એ ફોલ્ટ શોધીને એ લોકો રિપેર કરે.
હા, એના માણસોને પૂછીએ તો અધિકારનો નંબર બી નથી આપતા એ લોકો.
કશું એ લોકોને મળતું જ નથી.
ટોલ ફ્રી પર છે ને આપણે કમ્પ્લેન કરીએ છીએ તો ચોવીસે કલાક ચાલુ રહે છે, તો પણ એ લોકો ઉપાડવા જ તૈયાર નથી થતા ફોન.
નથી ઉપાડતા એ લોકો. એવું થોડું ચાલે? આજે ચોથો દિવસ થયો ગેસ વગર.
માણસને ખાવું પીવું હોય તો કઈ રીતે ખાઈ પીએ?
ચાર દિવસથી અમારે બધાને.
ચાર દિવસથી
તો પછી
નાના નાના બચ્ચાઓ છે, કઈ રીતે કરે?
એટલે શું કહે છે શું એ લોકો?
કશું નથી કરતા.
ફોલ્ટ જ નથી મળતો અમારે, એવું કે છે. લાઈન ક્યાં છે ને એ
એ લોકોને ફોલ્ટ જ નહીં.